હાલમાં મારા પપ્પાનો એક વિડીયો વાયરલ કર્યો છે જેની અંદર મારા પપ્પા રડે છે અને કહે છે કે ભાઈ મારી દીકરીએ મારા સાથે વિશ્વાસઘાત કર્યો તો શું તમને લોકોને ખબર છે કે જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કહીને નીકળી હતી કે હું જાઉં છું મેં ઘરે મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે મેં મારી બેનો સાથે વાત કરી હતી મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને બે ચાર દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે મારો ફેમિલી અહીંયાથી ફેમિલી અને નિર્ણય આવ્યો તો મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તું ખુશ રહે હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવું અને એવું તો છે નહીં ને કે હું દુનિયાની પેલી એવી દીકરી છું કે જેને કર્યા તો હું જ કેમ ચર્ચાનો વિષય કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી ત્યારે કેમ કોઈને વાંધો નથી ત્યારે તો બહિષ્કાર પટેલ સમાજમાં પરણીને ગયો હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી દરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે હવે આવી ઉમેદો પટેલ સમાજથી નહોતી મને બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે